હું તો બંકાઈ બે બે થાચો, હવે કલાકાર બદલો બીજો.
પાણી વાણી નહીં પીવું?
હવે યાર, પાણી તો લાવો.
હા, તો બેહો, પાણી લાવો.
હા, મંદિરે બેહો બેહો. રમી રમી તાપ તાપ થઈ ગયો યાર મોટો.
હા, મને તો સાચીમાં દુખાવો થવા ચાલુ થયો ગઈ ગઈ.
મને યાર તમે તો આપણા ઊંઘમાંથી ઉપાને પછાડ્યો એટલે યાર પગમાં દુખાવો શો છે હવે.
પેલી બાજુ લઈ દો પાણી.
ઓહો હો હો. આ જબર છોકરો આવ્યો છે, આ તો મારો બેટો સારો લાગે.
એને રમાડો થોડો, બાપડો હોક રમતો.
રામબો છે ને તારે? તું તાર રામદે, મારે અરે અરે રમ.
ગીત ગાતા આવડતું
છોકરો સેવા માટે આવી છે ને.
પેલો પાણી હાલ દો ને.
આ જગો કે ફૂલે તમને નહીં આવડે. મારે જેવું જગા ખબર ના, આ બાજુ ના પેલી બાજુ, ચારે બાજુ હરખું.
તેમાં તાણે હરખા રાખ્યા.
હરખા જ રાખ્યા છે. તું હવે પાણી પી રે ને બોલ્યા વગર.
જો કળશા મેલ્યો.
બંકાઈ, કોઈ ખારો ગરબો યાદ કરીને ગોકી.
ગરબા તો મને તો યાર કોઈ ગરબાનું કોઈ યાદ નહીં આવતો, પણ યાદ આવે ને તો ગઈ નાખું એક આખો વળી.
હા, એક ગાવો તો સારું.
અને ગઈ નાખું એમાં શું આપણે મોઢું દુખાવે યાર, ગાવું જ છે કે.
બંકાઈ તો બોલવા નથી, ગાતે તો આવડે છે.
યાર બંકાઈ, તમે એક ગઈ નાખો.
ના, હવે તમારે એક આનું તમે ગો પણ એક આથું.
ના યાર, તમે બહુ સારું બોલ છો.
તો હવે તાણી હું જ ગાયો તાણી, બીજું કોણ ગાહે?
ગો તાણી.
લેહડો તાર, પાણી બીજું પીધું હે, હવે થોડું રમો વળી.
હવે પાણી પીધો એટલે થોડોક હા માલ્યો છે ને એટલે વચ્ચે ગયું હવે.
લેહડો તાર ગો.
બાકી ગાતું ના, તમે તો કોઈ ગાતા નહીં બરાબર.
હા.
તને કોઈ ખબર ના પડે, રમી જાય ને ચીડી.
કયો બોલે લે?
કોઈ બોલતું નહીં, હેડો ને.
આ દારૂ અમદાવાદ કે થાપા એમ હમણાં હાલ. જગઈ બંધ થકી.
તો હવે બધા લાઈનમાં થઈ ગયા.
ઓવે.
તો હવે ગરબો ચાલુ કરી દો.
કરી દો.
કરી દો હવે.
આ મારો ફેમસ દોસ્તાર યાર સહેલો, સહેલો વગર તો મને નહીં ગરબો ફાવે યાર, એને હું બોલાવું.
બોલાવો બોલાવો.
એ સહેલા બેટા, વાયો રો વાયરો આયરો આયરો તું તાર. આ ચિંતા કર્યા વગર નાખી રો યાર. અને જો હું ગરબો ગાયો અને તું રમે જજે હો. થોડુંક મગજ ઓછું છે હો.
ના ના, એ તો રમશે તો ખરો.
હેલો તાણે ચાલુ કરો.
કરો સારો તાણી.
હે રસિયો રૂપાળો રંગ રેલિયો, સહેલા ઘેર જાવું ગમતું નથી.
એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે રસિયો રૂપાળો રંગ રેલિયો, સહેલા હળવો હળવો રમવા મોડો.
એ રસિયો રૂપાળો રંગ
રમવા
હે મારો તો થોડો હાથ અડ્યો.
યાર તમને આવડતું નહીં કોઈ.
લીલી લેબડી ગો.
હા, લીલી લેબડી.
હાલો, લીલી લેબડી ગો.
લીલી લેબડી, હુક્કી લેબડી ગોન યાર.
અરે યાર, હવે તું તને શું કેવું?
ગો ગો ધન્ય.
કોકી બે શબ્દો કોકી કોક.
શું કહું હવે? આના ડાબડી મોટા નાના રમતે હમું નહીં આવડતું, પગે દોઢા દોઢા પડી. શું કહું હવે?
પગને
હું ચાલુ કરું, ગરબો ચાલુ કરું.
ચાલુ કરો.
કે લીલી લેબડી રે લીલો નાગર વેલનો છોડ.
લીલી લેબડી રે લીલો નાગર વેલનો છોડ.
જબરબુ પરમણા રે આજ માર ઘેર સીતા જોવે વાય.
કે પ્રભુ
પરમણા રે માર ઘેર સીતા જોવે વટ.
લીલી લેબડી રે લીલો નાગર વેલનો છોડ.
લીલી લેબડી રે લીલો નાગર વેલનો છોડ.
કે કાલ ભૂ પરમણા રે માર ઘેર સીતા જોવે વાય.
કે પ્રભુ પરોમણા રે માર ઘેર સીતા જોવે વાટ.
લીલી લેબડી રે લીલો નાગર વેલનો છોડ.
લીલી લેબડી રે લીલો નાગર વેલનો છોડ.
કે પ્રભુ પરમણા રે માર ઘેર સીતા જોવે વાય.
માર ઘેર સીતા જોવે વાટ.
હવે મને થાક લાગ્યો છે રે, કોક જણું ગરબો ગાવા આવો.
કે હવે મને થાક લાગ્યો છે, કોક બીજું ગરબો
નથી આવડતું.
અલ્યા હું બધું હાસુ કઉ છું રે, તમે મારા હાથમાંથી માયક લઈ રો રે.
અલ્યા બધું હાસુ કહું છું રે, મારા હાથમાંથી માયક લઈ રો રે.
અલ્યા પણ તમે સમજતા નથી રે, મને બહુ ઊંઘ સડી છે રે.
અલ્યા તમે સમજતા નથી રે, કે મને હવે ઊંઘ ચડી રે.
અલ્યા તમે કોઈ મારી વાત સમજતા નથી રે, મને હવે બહુ ઊંઘ સડી છે રે.
કે અલ્યા તમે
સમજતા નથી રે કે મને
રે, મને હવે ઊંઘ ચડી રે.
હવે મોસો ને ગોદડું જોવે વાઈટ, મારે હવે મને ઘર મેલવા આવો ઝટ.
કે મારે હવે મોતો ને ગોદડું જોવે વાત, કે મારા ઘરે મેલવા આવો રે.
શૈલા કોક તું કર, નકે હવે મને બે ફોનનું હવે કોક થાય છે રે.
કે સૈલા હવે કોક તું કર, મને હવે બે થવાનું થાય.
કે મને બે થાય છે રે.
અલા તમે ચમ સમજતો નથી રે? હવે હાસુકલું મને કોક થાય.
એટલે તમે સમજતા નથી રે, મને હવે હાથું નું થાય.
અલ્યા ગાવાનું તમે બંધ કરો ને રે, મને હવે ઊંઘ આવે છે રે.
અલા બંકાઈ,
આ જો.
અલા બંકાઈ જયું.
જો,
એ ભાઈ, પોણી લાવ, પોણી લાવ, પોણી.
બહુ ઉલળતો તો જો.
પોણી પોણી. કીધું બંકા તાપ તાપ થઈ ગયા ગાતે ગાતે.
બહાર નાખું.
અલા લીટી ગાતા હતા બંકા, હાથુકલી નતા ગાતા, આપડે તો ચેડે ચેડે ગાતા હતા.
પોટલી પીવી છે, પોટલી પાવી છે, પોટલી પોટલી પાવી.
આ નતા કહેતા કે મને ઊંઘ આવે છે એમ.
ઊંઘ સાડી ક્યાં બે બંધ થઈ ગયા.
એટલે આપણા મનને કે આ તો ગીત ગાય છે ને આપણા આ તો હાસુકલા એમ કેતા કે મારે ઊંઘવું છે એમ.
એમ ના રે.
એ પોણી રવા દીધું હવે.
એટલે જગા દારૂડિયા પોણી રવા દે.
મને
એટલે જગાઈ રહેવા.
આ તો કોણ સમજાવો દારૂડિયા.
એ ભલા લા કળશો લઈ લો કે ને.
એ કે છે દવાખાને જવાનું કરું.
લે હેડો દવાખાને લઈ જવા પડશે.
ઓએ
એ પાણી પાઓ.
લાવ દે,
પોણી પાઉ.
લે પકડ, લે બોલાય પકડો.
મને ઉભો કરે મને.
લે
લે હેડો દવાખાને લઈ જવા પડશે.
ઊભો કરું.
ઓએ
પેલા મંદિરે ગાડી ઉભી છે, અહીંયાથી લઈ જાવ હેડો.
ઓએ ઓમ તો એવો ક્ષેત્ર લઈ જાવ.
તાય બધા છોડી મેલો તો હેડ છી.
લા પડશે ઠાપલા.
એટલે જગા તમે જાજો ઈ ના હેડી.
લા પકડ દો.
લે એને તું બાર કાઢની.
મોસો મોસો.
લે તમે છોડો કે લે યાર, તો બધા હમણાં હેડ છી હમણાં
મોસો ઊંઘવું છે.
લે પડશે ઠામણ.
યાર.
એ કેશન, આ તો કોઈ નહીં થયું કે ઊંઘવું છે.
હા તો ઓય ઊંઘાડો મોસમ
દાદા કહેતા હું દાદા કહેતા બાંકાઈ ઢુંગલ્યા છે, હાવ ઢુંકર છે યાર.
હા તો ઊંઘાડો, બેહો બેહો બેહો, વાયરો બેહો. અલા વાયરો નાખો કે જગે.
બહાર નાખો.
એ કે છે વાયરો નાખો.
બરોબર બે તમ બધું નાખો.
આ શું કરો છો?
વાયરો નાખો.
આવી રીતનો વાયરો નખાય?
જો ફોનમાં
બસ છે.
હા, ફોનમાં.
હા લ્યો.
ઘણો વાયરો પડે અહીંયા.
ઘણો જ પડે ને તાણી.
શું શું તું તમને?
મને નવડાયો કોને છે એ કો પેલાનો?
જગે જગે.
એને કોને ડોલ ભરીને આલી હતી?
એ તો હાથે ડોલ ભરીને લેતા આપેલો છે.
કોના બંકે નાવાનું કે હિલાજી.
એટલે રવા દો કી જગઈ. ના લાવજો.
અલા જગા, તું રવા દે કે.
ના, નાવાનું નથી કેતા.
નાવું છે વધાર.
તું ચાંદના દારૂ પી પી અને દોઢું રમતો તો બોલ શું છે હવે? હા,
સમજાવો યાર, ઓને સમજાવો.
એ રેવા જો યાર, મને કોક થાય છે ને યાર.
શું છે? એટલે તું એકલો જ પીધો દારૂ એટલે તને રમવા લાવ્યો, એટલે આ બધું ચો કરવાના આવે તારે?
લે છોડી દો લે.
ફૂલઈ
એટલે ભૂપતા સાહેબ આસમાન જ પડજો.
લે તમે છોડો ગઈ લે.
ના પકડો લે, લપાડો.
ચાંદનો દોઢ કાપતો તો હું કહું કે જગા નથી લાવજો, કોને કીધું?
જગા
કેશવન લઈ દો ને કે હમણાં મેલો નહીં મોળ હમણાં.
લે તમે હોય બેસો થા.
મેલ તો ના આલ્યા. લે મજા આવે આવું બધું જોવામાં તો.
લે ઝઘડા ન કરો લે.
લે મેલ્યો તમે
અરે તમે રવા દેજો.
થોડો થોડો
એ એ અલ્યા એ, અરે ઝપાડો કે લે, એ ઝપાડો લે.
તમે આ બાદ આવતા રહો.
ઓમ રેજે, હું ઉપાડીને એને ભય ના.
થોડું જમાવજો કે
બેસા તો બેટા કમા, આ મારો ડુપ્લિકેટ તું કમો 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 પકડ.
આ તો દારૂ પી ગયું એટલે પી પી ફેફસા હળી ગયા છે. મને તો હું ભય નાખું.
આ સાયા બેટા પકડ કી.
જો
અલા મહી નાખો મને, મહી નાખો લે.
મને ઉધરો ઉપડી ગઈ, વજન તો છે હજી.
કેસા દોઢિયા.
લે તમે હોય બેસો ઠાવી.
એટલે
આવું આવું થાય ને જોવાની મજા જ આવે અલગ હો.
આ હા સડા ને બંકાઈ ને આ હોય જગત સડા.
ખેલ બગડ્યો.
અલે તમે કોકે કોઈ?
તમે આ બાદ આવતા ને ભૂપતા.
અરે કેસે કોકે?
અલ્યા આ બાજુ હોય કોકનો જીવ જાય છે, આ બાજુ યાર ઝઘડો થાય છે, મને તો કોઈ હુજતું જ નહીં.
લે તમે એમ હેડજો લે.
હવે પી.
ફોન લઈ દો એના ઘેર.
બેસો હોય. જો.
જગઈ
એ ફૂલે બેહો કે યાર.
એ જગઈ મેલો ના તાણી હોય હવે દાબીને કરતો છોડો.
એટલે બે શબ્દો કહો.
ના મેલું હવે એને.
જો તાણી છોડો.